આસો નવરાત્રિ 2024 હવે ઓક્ટોબર 3જી તારીખે ચાલુ થશે. હું છેલ્લા ઘણા વર્ષોથી વિડીયો મૂકું છું બધા, સ્પેશિયલી નવરાત્રિ ફાસ્ટિંગ કઈ રીતે કરવા, શ્રાવણ મહિનો, જૈનોના ફાસ્ટિંગ, બધું અલગ અલગ મૂકતો હોઉં છું, કારણ કે ફાસ્ટિંગનું આપણામાં બહુ મહત્ત્વ છે. ફાસ્ટિંગ કઈ રીતે કરવા, કેવી રીતે કરવા એ આખું મેં ડિટેલમાં મારા જૂના વિડીયો છે એમાં બધું સમજાવેલું છે કમ્પ્લીટ. એટલે બહુ ડિટેલ જો જોવું હોય તો 1.5-2 કલાકના વિડીયો મારા 7, 8, 9 વર્ષ પહેલાંના છે, એની અંદર પણ આપ જોઈ શકો. એની અંદર બધું કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે સમજાવેલું છે. આ વિડીયો બહુ લાંબો નથી કરતો, એમાં બેઝિક માહિતી આપું છું. પણ જેમને લાંબા ઉપવાસ કરવા હોય, 9 દિવસ નિર્જળા કરવા હોય કે તો એ વિડીયો ખાસ જુએ. નવરાત્રિ ઉપવાસ કોઈ પણ પ્રકારની સલાહ સૂચન વગર ચાલુ ના કરતા, વ્યવસ્થિત સમજ્યા પછી કરજો. કોઈ એક બે વાક્યો સમજીને કોઈ પણ ઉપવાસ ના કરતા, એમાં ફાયદો ના થાય, નુકસાન થાય. એટલે આખું સમજવું જરૂરી છે. ન્યૂ ડાયટ સિસ્ટમ આખી બેઝ ઉપવાસ ઉપર છે, જેમને ખબર છે એ લોકો, નવા લોકો માટે બધું જાણ્યા પછી જ કરવાનું. 3 તારીખથી નવરાત્રિ ચાલુ થશે, ગુરુવારથી, ઓક્ટોબરથી, તો 12/10 શનિવાર સુધી આ 9 દિવસ કઈ રીતે ઉપવાસ કરવો એનું આખું મેં વ્યવસ્થિત ટૂંકમાં સમજાવું છું. ઉપવાસ એટલે મેઇન કારણ સફાઈ, બીજું કશું નહીં. આપણે ખા ખા કરીએ છીએ એટલે કચરો જમા થાય, કચરો જમા થાય એટલે રોગ થાય, અને રોગ કાઢવાનું એક જ કારણ છે એ સફાઈ. લાંઘણમ પરમ ઔષધમ. લાંઘણ એટલે ઉપવાસ. કોઈ પણ રોગ તમારે મટાડવો, ઉપવાસ. સફાઈ, સફાઈ એટલે ક્લિન્ઝિંગ. ક્લિન્ઝિંગ કરશો તો રોગ જશે બધા. એક સાદી વાત છે. ખાવાથી રોગ થાય જાત જાતનો, એને કચરો કાઢીને આપણે સાફ કરાય ત્યાં કરતા રહેવાનું. એટલા માટે આપણે જેમ વ્હીકલની સર્વિસ કરીએ છીએ એમ એ જ પ્રકારે આ સર્વિસ છે. આપણા ટૂંકા ઉપવાસ હોય, લાંબા ઉપવાસ હોય, વર્ષમાં તમારે આપણે 4 નવરાત્રિઓ આવતી હોય છે, 2 સુપ્ત હોય છે અને બાકીની આસો અને ચૈત્રી, એ નવરાત્રિના આપણા ધાર્મિક રીતે પણ મહત્ત્વ છે. લાંબા ઉપવાસ જેટલા કરી શકો એટલા સારા, અને ઉપવાસ તમારી કેપેસિટી પ્રમાણે કરવા, દેખાદેખીથી ઉપવાસ કોઈ કરવા નહીં. એકવાર મારું બધું ડિટેલમાં વધારે જોશો તો તમને વધારે આવશે, પણ કરજો ખરા, નહીં કરો તો પછી જાત જાતના રોગ આવીને ઊભું રહેશે ને હેરાન કરવાનું થશે. એટલે બોડીને ઉપવાસની ટેવ રાખજો. જ્યારે પણ ઉપવાસ કરો ત્યારે ક્લિન્ઝિંગ કરતા રહેવાનું. આઈ વોશ છે, આંખ માટે આઈ વોશ કપથી પેલું છે, પાણી નાખીને સાફ કરો, આંખોની એક્સરસાઇઝ કરો, થોડી પામિંગ કરો, હાથ કરી એના મૂકવાનું છે, પામિંગ કરો. અત્યારે બહુ ડિટેલમાં સમજાવતો નથી. સૂર્યપ્રકાશમાં ખાસ બેસો. સૂર્યપ્રકાશ લાઈવ એનર્જી, જીવતા દેવ છે. એમાં તડકો ઓછા અથવા આછા કપડાં પહેરો, સૂર્યની સામે શરીર ફેરવતું રાખો, એનાથી સરસ ઉર્જા મળશે. અને વીસેક મિનિટ જેટલું કરો અને એ વખતે ઘર્ષણ મોજું, સ્ક્રબર જોશથી ઘસો. નાવા જાઓ ત્યારે પણ ઘસો. જ્યારે ઉપવાસ કરો ત્યારે 2 દિવસ બે ટાઈમ, સવાર અને રાત્રિ બંને ટાઈમ સ્નાન કરવાનો આગ્રહ રાખો. શરીર ઘસીને કરો, કારણ કે મેક્સિમમ પોર્ટ્સ, આખો એરિયા જે છે ચામડી ઉપર છે, એને જેટલું ક્લીન કરશો એટલે ફાયદો થશે. બીજું છે વમન, ઉલટી કરવી. એનો પણ અમારો યુટ્યુબમાં ડિટેલ વિડીયો છે, એ ખાસ જોવાનો. ત્રીજું છે જલનેતિ. આ રીતે નાકમાં પાણી નાખીને સાફ કરો અથવા આપણું નસ્ય નાખી શકો, નસ્ય પણ તમે કરો. આખા દિવસમાં ક્લિન્ઝિંગ જેટલું બધું બહાર કઢાય એ પ્રકારેનું ખાસ કરજો. અને સૌથી ઉત્તમ છે મૌન. જ્યારે પણ ઉપવાસ કરો ત્યારે મૌન રહો, એકાંતમાં રહો. જેટલું એકાંતમાં રહેતા શીખશો એટલું તમારું સેલ્ફ ડેવલપમેન્ટ થશે. આપણા દરેક ધર્મોનું, કારણ કે છેલ્લે આવ્યા છીએ અને જવાના એકલા જ છીએ. તો હવે ખાસ એમાં પણ જેમની સ્પેશિયલી એજ થઈ ગઈ છે, those who are above 55, 60, એ લોકો હવે ધીરે ધીરે એકાંતનું મહત્ત્વ સમજે. શાંતિથી બેસો. તમારા બીજા બધા ધર્મગુરુઓની કે જેમની એ વાંચો, એમાં સ્પેશિયલી જો એકાંત વિશે વધારે વાંચવું હોય, સમજવું હોય તો ઓશોએ બહુ સરસ સમજાવેલું છે. એની અંદર તમે રાખો અને એનીમા લેવાનું, ગુદા દ્વારા આપણા પાણી આંતરડામાં જવા દેવાનું ગુદા દ્વારા. અને એ સવારે અને રાત્રે બે ટાઈમ કમ્પલસરી એનીમા લેવાનો સાદા પાણીનો. જ્યારે નિર્જળા ઉપવાસ કરો ત્યારે સવારમાં, બપોરે, રાત્રે 24 કલાકમાં ત્રણ વાર, જ્યારે તમને સેટ થાય એ પ્રમાણે કરવાનું. મૌનનો ખાસ ઉપયોગ કરજો. અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ સૌથી, જ્યારે તમે ઉપવાસ કરશો ત્યારે શરીરમાંથી કચરો નીકળશે. કચરો અલગ અલગ રીતે નીકળે. તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, ખંજવાળ, બધું જાત જાતનું ઘણું બધું થાય. ગભરાઈ ના જતા, કારણ કે તમારા ઘરના ભાઈબંધો, પડોશીઓ, કલીગ બધા ગભરાઈ દેશે, જોયું થયું, આ સારું થયું છે, કચરો નીકળી રહ્યો છે, ઉભાર, બગાડ, ટોક્સિન શરીરમાંથી નીકળી રહ્યા છે, જેનાથી આપણને રોગ થયા હતા. આ કુદરતી કરેલી વ્યવસ્થા છે, એને કાઢવાનું છે અને એના માટેનું સૌથી બેસ્ટ સાધન છે ઉપવાસ. એટલે ગભરાઈ ના જતા, મારા ટચમાં રહેજો. 9879926220, Amrish Patel. વોટ્સઅપમાં મેસેજ કરજો, હું ફોન ઉપાડતો નથી, હું તમને ગાઈડ કરતો રહીશ. ઉપવાસના પણ અલગ અલગ પ્રકાર છે. એક આપણા બધા જે ફરાળી ઉપવાસ કરીએ છીએ એ બધા બકવાસ છે, એ આપણા ધર્મનું અપમાન છે, એટલે એ બધા બંધ કરી દેજો. ફરાળી પાસ્તા અને પીઝા અને જાત જાતના પ્રસાદો ખાઈને કરો છો એ બંધ કરો. ફલાહાર ઓરિજિનલ શબ્દ છે. પહેલામાં પહેલો ઉપવાસ આવે એ છે નિર્જળા ઉપવાસ, નો વોટર ફાસ્ટિંગ, જે સૌથી સરસ ક્લિન્ઝિંગ કરે. પાણી પણ નહીં નાખવાનું 36 કલાક સુધી. આજે રાત્રે તમે પાણી પીને સૂઈ ગયા પછી કાલે આખો દિવસ કંઈ નહીં લેવાનું અને પરમ દિવસે તમારે ગ્રીન જ્યુસ પીવાનો, પાંદડાનો રસ. આ નિર્જળા ઉપવાસ કહેવાય. આ ઉપવાસ તમે જેટલા કરી શકો, 1, 2, 3, 5, 7, 9, એનાથી વધારે પણ કરી શકો કેપેસિટી પ્રમાણે. મેક્સિમમ આપણામાં 30-30 નિર્જળા ઉપવાસ પણ કરેલા છે. પણ નવરાત્રિ પૂરતી જો 9 ઉપવાસ કરો તો સારું જરા. એ ના થાય તમારાથી તો લીંબુ પાણી, એકલું લીંબુ લો તો સારું, અથવા પછી એમાં કાકવી, ચાટ મસાલો, સિંધવ, સંચળ, ટેસ્ટી શરબત બનાવીને તમે પી શકો. 12 વાગ્યાથી 8 દરમિયાન, બપોરે 12થી રાત્રે 8, બાકીના ટાઈમે તો લેવાનું જ નથી કંઈ. એમાં પણ 2-3 ગ્લાસ લો તો સારું, વધારે લેવાની કંઈ જરૂર નથી. એનાથી ઉપર જવું હોય તો કોઈ પણ ફ્રૂટ જ્યુસ, અત્યારે સૌથી બેસ્ટ છે મોસંબી, સિટ્રસ ફ્રૂટ, ખાટા ફ્રૂટ હોય તમારી સફાઈ માટે ઉત્તમ, એ તમે લઈ શકો, એ પણ 2-3 ગ્લાસ. એનાથી પછી આગળ છે એ ફ્રૂટ, એકલું ફ્રૂટ તમે કોઈ પણ મિક્સ તમે લઈ શકો અલગ અલગ. ચાવી કચરો ફેંકી દેવાનો, જ્યુસ જવા દેવાનો. એના પછી છે એ છે આપણે નોર્મલ જે ન્યૂ ડાયટ સિસ્ટમ કરીએ છીએ, એક ટાઈમ સાંજે રાંધેલું ખાવું. આ અલગ અલગ છે. બાકીના ટાઈમ 18 કલાક જે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જે કહીએ છીએ એ પણ સૌથી સરસ રિઝલ્ટ મળશે તમને નિર્જળા ઉપવાસમાં. આ વખતે ઘણા લોકોની નિર્જળા ઉપવાસ કરવાની ઈચ્છા છે એટલે ખાસ વિડીયો મૂકું છું. થોડા મનના મજબૂત થઈ ફેમિલીનો સપોર્ટ લઈને કરજો, બહુ મજા આવશે. એટલો બધો એનીમાં લેશો ત્યારે એવો કદડો નીકળશે ત્રીજા ચોથા પાંચમા દિવસે. આ બધું કાઢો, બગાડ નહીં કાઢો તો અત્યારે જાત જાતના રોગો આવી રહ્યા છે, હેરાન થઈ જશો. એટલા માટે ખાસ ઉપવાસ કરજો. હવે નવરાત્રિ શેડ્યુલની સમજાવું જે નોર્મલ લોકોને કરવાનું છે એ લોકો માટે. તો ઉપવાસ એટલે પર્વત ઉપર ચડવા બરાબર છે. ચઢો, ધીમે ધીમે હોલ્ડ થાવ અને ઉતરો. તરત રાઈટ હવે ખાવાનું ચાલુ ના કરતા, નહીતર શરીરને લોડ પડે, બીમાર પડે. એટલે બોડીને તૈયાર કરવાનું, પછી ઉપવાસ કરવાના અને પછી ધીરે ધીરે છોડવાનું. એટલે આપણા ઓરિજિનલ ઉપવાસ ચાલુ થાય સોમવારે 30/9થી, એ વખતે ખાઓ. મંગળવારે સૂપ કે એવું લો કંઈક સાંજે, બુધવારે કાચા ઉપર રહો આખો દિવસ, અને ગુરુવારથી પછી આપણા મેં આનો એક આખો સ્પેશિયલ ચાર્ટ બનાવ્યો છે, એક્ઝેક્ટ એમાં કઈ રીતે કર્યું એ બધું આખું સમજાવેલું છે. ગુરુ, શુક્ર, શનિ વચ્ચે 3 દિવસ તમે નિર્જળા કરો, લીંબુ પાણી કરો, જે તમારી કેપેસિટીઓ પ્રમાણે. પછી તમે ધીરે ધીરે પાછા આમાંથી બહાર આવો, ગ્રીન જ્યુસ ઉપર આવો, જ્યુસ ઉપર આવો, એમ કરીને આપણી 12મીએ નવરાત્રિ પતે પછી ધીરે ધીરે કાચા ઉપર જાઓ, સૂપ લો, પછી શાક લો અને પછી તમારું જે સાંજનું ડિનર લેતા હોય એ રીતે લો. અને જ્યારે પણ નવરાત્રિ કરો ત્યારે ખાસ ધ્યાનમાં બેસો, 20-30 મિનિટ જેટલું પણ તમે ધ્યાનમાં બેસો એકાંતમાં, એનાથી બહુ ફાયદો થશે. મેજોરિટી મેં મારી રીતે કવર કરી લીધું છે, છતાં પણ કંઈ તમને પ્રશ્ન હોય તો તમે 9879926220 વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો.
વિડીયો જેમને લાંબા ઉપવાસ કરવા હોય એ લોકો મારા વિડીયો જૂના ખાસ જોજો. એમાં ડિટેલમાં બધું વ્યવસ્થિત સમજાવેલું છે. અત્યારે ડિટેલ સમજાવતો નથી, કારણ કે એનું રિપીટ કરવાનો અર્થ નથી. અને ગયા વર્ષે ઘણા લોકોએ મારા અંડરમાં લાંબા ઉપવાસ કરેલા, અમુક લોકોએ 9-9 દિવસના કરેલા. તમે જ્યારે પણ ઉપવાસ કરો ત્યારે આરામ ખાસ કરજો, ખાસ શરીરને લોડ ના આપતા. જેટલું સૂઈ જવાય એટલું સૂજો. માતાજીના ગરબા કે ગાવા જાઓ તો બહુ સ્ટ્રેસવાળું ના કરતા, માપના કરજો, બેસી રહેજો. પ્રસાદમાં નિર્જળા હોય તો કંઈ નહીં લેવાનું, બાકીમાં કંઈ ફ્રૂટ કે એવું લેવાનું. બીજા જે વિચિત્ર પ્રસાદો મળે છે એને લેવાનું નહીં, ખાલી આ રીતે કરવાનું. આપણો આશય ક્લિન્ઝિંગ અને સાચી ભક્તિનો છે. અત્યારે બધા જે દેખાડા ચાલે છે એ આપણે કરવાનું નથી. Thank you, thank you very much.